ટાઈમ વગરની પરીક્ષા એ વિશે વાત કરીશું. ભગવદ્ ગીતામાં આત્મજ્ઞાનથી વર્તનથી નહીં પણ સમજણથી બદલાય છે. અને ઉદાહરણ તરીકે લઈએ તો પોતે અર્જુન ભગવાનને કહે છે કે મારી સામે મારા દાદા, કાકા, પિતરાઈ ભાઈ યુદ્ધ કરવા ઊભા છે અને મારા સ્વજનોને મારી મારે કોઈ રાજપાટ જોઈતું નથી. અને અર્જુને આ જ્ઞાની હતો તે વખતે ભગવાને જ્યારે અર્જુનને તરત 18મા અધ્યાયનું આત્મજ્ઞાન આપી સમજણ ફિટ કરી કે અર્જુન તરત લડવા માટે આત્મજ્ઞાન આપી, તેથી સમજણના બદલે તરત અર્જુન લડવા માટે આત્મજ્ઞાનને સમજને બદલે છે અને એટલે અર્જુન તરત લડવા માટે તૈયાર થઈ જાય છે. એટલું જ નહીં, ભગવાન એમ પણ કહે છે, જ્ઞાનનો આધાર લઈને કહ્યું છે કે એક પણ પાપ લાગે તો મારા માથે, એવું છાતી ઠોકી ભગવાન બોલ્યા છે. અને ફક્ત ભગવાન કરતાપણાનો અહંકાર છોડી રાગ દ્વેષ વગરનું સમભાવે જીવન જીવવું જોઈએ. યુદ્ધ કરવાનું કહ્યું છે અને સમજણ હૃદયમાં રાખી ને જો તું યુદ્ધ કરીશ તો તને પાપ નહીં લાગે. ગીતાનું જ્ઞાન સૌપ્રથમ સમજણમાં લાવવા માટે વર્તનમાં નહીં, પરંતુ વર્તનમાં તો આવતા ભવે એની મેળે આવશે, એટલે આપણે પ્રયત્ન નહીં કરવો પડે. કદાચ સંજોગો વસાત આ ભવમાં પ્રકૃતિ બદલાતી જણાય તો ભૂલે ચૂકે એવું ના માનવું કે પુસ્તક વાંચવાથી હું સુધરી ગયો, પણ પુસ્તક હાથમાં આવું અને આ સંજોગો ભેગા થવા તે એક ભાંતિ થાય છે. અને પુસ્તક વાંચ્યા પછી મારું વર્તન સુધરી જશે કે સુધરેલા બગડી જશે એ લૌકિક ભાષા છે. સુધરેલો બગડતો નથી અને બગડતો સુધરેલો નથી. કર્મ બીજ પ્રમાણે આ ભવની તેની પ્રકૃતિ ઉકેલે છે. પછી તેનું સારું શું ને ખોટું શું? કુદરત એક પણ સેકન્ડ અન્યાય થઈ નથી. ખોટું થઈ રહ્યું છે તેમ ક્યારે કહેવાય કે કેમેરામાં મનહરભાઈનો ફોટો પાડવામાં આવે અને અંદરથી કમલેશભાઈનો ફોટો નીકળે તો ખોટું કયું કહેવાય? કાળા માથાનો માનવી જો બનાવેલ કેમેરામાં આવી ભૂલ ન કરતો તો કુદરત શું આવી કંઈ ગાંડી છે કે દુનિયામાં જેટલા માણસો છે પુસ્તક વાંચ્યા પછી તે બધા વર્તનમાં સુધરી જશે કે બગડેલા જ સુધરી જવાના એમ. જન્મ મરણ સુધી જે વર્તનમાં તો ગયા ભવમાં પાડેલા ફોટાનું પરિણામ છે, એ કર્મના સિદ્ધાંતમાં છે અને પરિણામ કોઈ દિવસ બદલાય નહીં. પરિણામ બદલવા તેને કારણ બદલવું પડે. આ ભવમાં બદલી શકાય નહીં. ને જ્યાં સુધી ખોળિયામાં શ્વાસ ચાલુ છે, કારણ અને ક્લોઝ વર્તમાનમાં આવતા ભવે આપણા હાથમાં આવશે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.